Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો ચલો, આજે તો મારે છુટ્ટી છે. આજે હું ઓફિસે નથી ગઈ, કેમ કે આજે મારે જવાનું છે ઇમિગ્રેશન ઓફિસે, કેમ કે મારું રેસિડેન્ટ પરમિટ આવી ગયું છે રિન્યુઅલ થઈને, તો એ લેવા જવાનું છે. એટલે આજે મેં રજા રાખી છે, કેમ કે અહીંયાથી ઇમિગ્રેશન ઓફિસ બહુ દૂર થાય એટલા માટે. તો જો, હવે હું રેડી થઈ ગઈ છું. પબ્લિક ટ્રાન્સપોર્ટ બી બતાવીશ, તો તમે જોતા જાજો આગળ આ બ્લોગમાં, બહુ મજા આવશે તમને. હેલો ગાઈસ, જો હું અહીંયા બસમાંથી ઉતરી અને અહીંયા મારે ટ્રામવે સ્ટેશન જવાનું છે. તો અહીંયા ટ્રામવે સ્ટેશન થોડું બસ સ્ટેશનથી 1 કિલોમીટર દૂર છે, ત્યાં સુધી ચાલીને જવાનું અને આગળ ટ્રામવે સ્ટેશન છે, તો ત્યાંથી મને ટ્રામવે મળી જશે. જો અત્યારે બહુ ઓછું પબ્લિક હોય, સવારમાં 8 વાગે અને સાંજે 6 વાગે બહુ જ પબ્લિક હોય, કેમ કે બધાની ઓફિસ છૂટે, ફૂલ પબ્લિક થઈ જાય. તો ચલો, આપણે ટ્રામવે સ્ટેશન જઈએ. કે એવું કંઈ હોય ને તો અહીંયા જો આવી રીતે ઇલેક્ટ્રિક સ્કૂટર બી પડ્યા હોય, એ ઉબેરના અને બીજી બોલ્ટના ને એવા બધા. અને અત્યારે જો સિગ્નલ બંધ છે તો આપણે અહીં વેઇટ કરશું. સામે છે ટ્રામ સ્ટેશન, તો ત્યાં આગળ ટ્રામ આવશે તો આપણે ત્યાં વેઇટ કરશું ટ્રામનું. હું ડેઈલી ઓફિસે ટ્રામમાં જ જાઉં છું. અને એની બાજુમાં છે મેટ્રો સ્ટેશન, એટલે મેટ્રો બી અહીંથી મળી જાય અને ટ્રામમાં જવું તો ટ્રામમાં, બરાબર. અને અહીંયા ટિકિટનું તમે કાર્ડથી નહીં પેમેન્ટ કરી શકો અને તમે ઓનલાઈન એપ્લિકેશનથી બી તમે પેમેન્ટ કરી શકો, બરાબર. તો આપણે સામેની બાજુ જઈશું, ટ્રામવેનું સ્ટેશન. આપણે વેઇટ કરશું, જામથી ટ્રામ આવશે. હવે આપણે વેઇટ કરશું અહીંયા ટ્રામવે ક્યારે આવે, બરાબર. જો અહીંયા આ તો બહુ ઠંડી છે, પણ અત્યારે 15 ટેમ્પરેચર છે એટલે બહુ ઠંડી લાગતી નથી, પણ તોય તમારે જેકેટ તો કેરી કરવું પડે, બરાબર. આપણે વેઇટ કરશું ટ્રામવેનું ક્યારે આવે છે. ટ્રામ, બરાબર, આ પેલી બાજુ જાય છે અને એ બાજુથી આવે ને એમાં આપણે જવાનું છે 25 નંબરમાં. તો આ હજી પેલી બાજુ જાય છે, આ બાજુ આવશે ને ત્યારે આપણે જઈશું. વેઇટ કરીએ ક્યારે આવે. જો આપણી ટ્રામવે આવી ગઈ છે, બરોબર. હવે આપણે આમાં બેસી જઈએ. બહુ દૂર જવાનું છે એટલે કલાક એક બેસવું પડશે.
Facem să ne selectăm și noi așa, ne facem o listă și lista mea e băgăm un pe
અહીં બેસી ગયા છે. જો
Le împărțim și pe ea,
એ રીતે ટ્રેન જેવું જ હોય છે, ટ્રેન જેવું જ હોય છે આમાં. ટ્રાફિક ઓછી નડે બસ કરતાં.
જો આવી રીતે સીટો હોય છે. ના, તમને જલ્દી પહોંચાડી દે બસ કરતાં, કેમ કે બસમાં સિગ્નલ હોય તો એ ઊભી રહે. આમાં આનું અલગ જ રેલવે જેવા પાટા હોય, એટલે આમાં બહુ સિગ્નલ વિગ્નલ નડે નહીં. એના સમરમાં, સમર હોય ને ત્યારે આમાં એસી ચાલુ હોય અને વિન્ટરમાં આવે હીટર ચાલુ થાય. કેમેરા વેમેરા બધું હોય આમાં. તમારું સ્ટેશન આવે એટલે બોલે હોત એમ કે નેક્સ્ટ સ્ટેશન આ છે, આ છે એમ, પણ એ રોમેનિયનમાં બોલે. જો અહીંયા આવી રીતે ટિકિટ લેવાનું હોય છે, અહીંયા તમારે કાર્ડ ટચ કરવાનું એટલે અહીંયા ટિકિટ આવી જાય. પણ હું એપ્લિકેશનથી કરું છું એટલે મારે અહીંયા સ્કેન કરવાનું ના આવે. બાકી જો તમે કાર્ડથી કરતા હોય તો તમારે અહીંયા સ્કેન કરી દેવાનું. જો આપણે ઉતરવાનું છે. હવે અહીંયાથી આપણે પાછું બીજી બસમાં જવાનું છે. બહુ દૂર છે, બે બસ ચેન્જ કરવી પડે. 1.5 કલાક થાય અમારા ઘરેથી. તો આપણે હવે અહીંયા ઉતરી જઈશું હમણાં નેક્સ્ટ સ્ટેશન. જો આવી રીતે ઓટોમેટિક ડોર ખુલી જાય ને જો ના ખુલે ને તો આ ગ્રીન બટન દબાવવાનું એટલે તમારું ડોર ખુલી જાય, બરાબર. જો આપણું સ્ટેશન આવી ગયું છે, હવે આપણે ઉતરી જઈએ. જો અહીં ઓટોમેટિક ડોર ખુલી ગયો અને આપણે ઉતરી ગયા. હવે આપણે રોડ ક્રોસ કરી અને સામેની બાજુ જવાનું છે, ત્યાંથી એક બસ પકડવાની છે. તો ચલો જઈએ છે, આપણે રોડ ક્રોસ કરી લઈએ. તડકો બી નથી નીકળો, વાદળવાળું વાતાવરણ છે આમ જો તો. જો ટ્રાફિક સિગ્નલ, જો અહીંયા બીજું સિગ્નલ છે, અહીંયા ઊભા રહીશું આપણે. આપણે સામેની બાજુ જવાનું છે એટલા માટે. અને અહીંયા જો હોરન આ લોકો બહુ ઓછા વગાડે. ક્યાંક આપણાથી ભૂલ થઈ ગઈ હોય કે ડ્રાઈવરથી ભૂલ થઈ ગઈ હોય ને તો જ આ લોકો હોરન વગાડે, બાકી આ લોકો હોરન વગાડે નહીં.
Că și Andrei a avut și acum n-are nimic.
આપણે સિગ્નલ ખુલે એટલે સામેની બાજુ જશું અને ત્યાંથી આપણે બસ પકડવાની છે 102 નંબરની.
Vedem, ne descurcăm.
Signal ખુલી ગયું, હવે આપણે જઈએ.
પહેલાં જ્યારે હું નવી નવી આવી ને ત્યારે આમ એકલા જવામાં થોડુંક એવું થતું કે કેવી રીતે કરશું, કેમ કે અહીંયા લોકો ઇંગ્લિશ ના બોલે એટલે બહુ પ્રોબ્લેમ થાય. પણ હવે કશો જ વાંધો નહીં, હવે તો હું એકલી ગમે ત્યાં જઈ શકું, હવે કોઈ પ્રોબ્લેમ નથી. તો જો અહીંયા બી ટ્રામવે સ્ટેશન છે, એટલે રિટર્ન હું અહીંયા આવું તો મારે અહીંથી બેસવું પડશે ટ્રામવેમાં, અને અહીંયાથી મારે બસ પકડવાની છે 102 નંબર. જો અહીંયા બસ સ્ટેશન છે, એ બધા વેઇટ જ કરે છે. તો ચલો આપણે બસની વેઇટ કરી, બરાબર. અને જો અહીંયા આવી બસ હોય છે, ચાલો આપણે હવે અહીંયા બસની વેઇટ કરીએ. બેસવાનો વારો જ નથી, એવું ઊભા રહી ગયા છે. હવે આપણે જઈશું. હવે ડાયરેક્ટ મોલ આગળ જ ઉતરશે. હા, એટલે હવે ચેન્જ નથી કરવાની, આ લાસ્ટ બસ છે. સ્ટેશન એવું એટલે ચડી ગયા. જો આપણે આવી ગયા છીએ અહીંયા. આ મોલ છે, આ મોલની અંદર છે ઇમિગ્રેશન ઓફિસ. આપણે અંદર જઈએ હવે, ત્યાં બી ભીડ જ હશે. અને ત્યાં ઇમિગ્રેશન ઓફિસનો તો વિડીયો નહીં લઈ શકાય, કેમ કે ત્યાં સિક્યુરિટી ઇસ્યુ હોય એટલે એના કારણે. તો આપણે જઈએ. આ બહુ મોટો મોલ છે, જો અહીંયા બધા એના આઉટલેટ બી છે. હ્યુજ મોલ છે, બહુ મોટો મોલ છે. અને આપણી ઇમિગ્રેશન ઓફિસ છે ઉપર ફર્સ્ટ ફ્લોરે. જો આ બહુ મોટા મોટા સ્ટોર છે, કેમ કે અહીં બધાનો આઉટલેટ છે, એટલે અહીંયા આપણને ઘણું સસ્તું મળી જાય. જુઓ તમે. ચલો ઉપર જઈએ, કામ પતી ગયું છે. હવે મોલમાં આવ્યા છે તો થોડું શોપિંગ તો કરવું જ જોઈએ, એ આપણો જન્મસિદ્ધ અધિકાર છે. તો અહીંયા એક આઉટલેટ છે, તો આઉટલેટમાં જઈએ અને ત્યાં જોઈએ કે શું શું છે, કંઈ નવી વેરાયટી હોય. હવે તો બધી વિન્ટર વિયર આવી ગઈ છે, જોઈએ હવે આગળ જઈને, બરાબર. તો ચલો જઈએ. તો જો આ છે એલસી વોકીકીનું આઉટલેટ, તો આપણે જઈએ અંદર, બરાબર. હા, તો ચિલ્ડ્રન વિયર છે આ સાઈડ.
તો જોઈએ આગળ કંઈ સારું હોય તો. ચલો, બસ સ્ટેન્ડે ઉતરી ગયા છે. હવે આપણે ટ્રામવેમાં જવાનું છે. ટ્રામવે સ્ટેશન સુધી થોડું ચાલીને જવું પડશે. અને વાતાવરણ એકદમ વાદળછાયું છે. જોઈએ આગળ ઉડલમાં જવાનો વિચાર છે તો ઉડલમાં જઈશું. જો આપણે આગળ હાલીને જવાનું છે. જો આ પેટ્રોલ પંપ છે, ફ્લાવર દોરેલું છે ને એ. તો ચલો ટ્રામવે સ્ટેશને જઈએ. આપણે ઘરે આવી ગયા છે અને બહુ થાકી ગઈ હતી તો ઘડી આવીને થોડી વાર આરામ કર્યો અને દર્શક બી આવી ગયા છે આપણે ઘરે. તો હવે જો આપણે ચલો એને મળીએ.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શું આજે કેવું રહ્યું તમારે?
તો તારું કાર્ડ આવી ગયું એમને?
યસ.
હે, એટલે હમણાંથી ઘરે આવ્યો એટલે આમ તો હરખમાં હતી, કાર્ડ આવી ગયું એટલે.
યસ, ફાઇનલી 2 વર્ષ માટે એકદમ શાંતિ.
2 વર્ષનું કાર્ડ આવી ગયું એમને? જાય રહ્યો તારું કાર્ડ આજ છે ને?
હવે હવે કાંઈ ટેન્શન જ નહીં. યસ,
જાય રહ્યો કાર્ડ, હે ને?
2 વર્ષનું. હવે તો પેલા 1 વર્ષનું આપતા, હવે 2 વર્ષનું આપવા માંડ્યા ને, સેંગેનમાં આવી ગયું એટલે.
હવે 2 વર્ષનું આપે છે. હા. તો આમાં મોઢું કેમ હા ઓલું આવ્યું છે આવું?
એમાં એવું જ આવે મોડું,
હા, ઓલું આવ્યું છે, ચડેલું હોય ને એવું મોઢું આવ્યું છે તારું. પણ ઓરિજિનલમાં જે મોઢું હોય ને એ જ આવે છે આમાં, ખબર છે? મારું મોઢું જોઈ લે જા.
તમારું એવું જ આવ્યું છે.
ના ના ના, તારું જ મોઢું એવું આવ્યું છે.
તો 2 વર્ષનું કાર્ડ આવી ગયું, કે ટ્રીપ પ્લાન કરો હવે, કેમ કે કાર્ડ રિન્યુઅલ થઈ ગયું, હવે 2 વર્ષ સુધી કાંઈ ટેન્શન નથી.
સેમ ક્યાં ટ્રીપ ક્યાં પ્લાન કરી?
યુરોપ ટ્રીપ કરો.
તો આપણે બે એક કામ કરી, 2 વીઘા વેચી નાખી એટલે તને આખું યુરોપ ફેરવી નાખું. 2 વીઘા વેચવી પડશે.
યુરોપ ફરવામાં 2 વીઘા ના વેચવું પડે. ફોર your kind ઇન્ફોર્મેશન, આપણે ઇન્ડિયા જઈને એના આપણે ઇન્ડિયા જઈને એટલા ખર્ચામાં આપણે અહીંથી 3 થી 4 કન્ટ્રી ફરી લઈએ યુરોપની.
એક વીઘા તો વેચી. આ તો આપણે કઈ નહીં, એક કામ કરી, એક ખાલી 1 વીઘા વેચી નાખી, 1 વીઘા વેચી નાખી, પછી આપણે તને તું કે અમેરિકા તો અમેરિકા લઈ જાય.
અમેરિકા નથી જવું, યુરોપ ટ્રીપ કરીએ.
હા તો બસ 1-2 વીઘા વેચવાની છે ખાલી.
અને આજે તો વાતાવરણ કેવું છે, એકદમ વાદળછાયું વાદળછાયું અને એકદમ ઠંડો પવન છે.
વાદળ છાયું વરસાદ વાળું વાતાવરણ છે, વરસાદ વાળું વાતાવરણ છે,
આજે તો જો એવું વાતાવરણ છે, આમ જો
મસ્ત પવન આવે છે, મસ્ત છે.
મસ્ત પવન, એકદમ વાદળછાયું વાતાવરણ છે.
આમાં ભજીયા ભજીયાનો પ્રોગ્રામ કર્યો તો કેવી મજા આવી જાય.
ભજીયા તો નહીં બને, દાળ ભાત બનાવ્યા છે તો દાળ ભાત ખાઈ લેશું, બરાબર? અને તો હવે આ સાથે આપણે વિડીયો અહીંયા જ પૂરો કરી દઈએ. અને આજ મેં તમને જે આજનો બ્લોગ તમે પ્લીઝ જરૂર ને જરૂર જોજો, કેમ કે આજ બહુ મસ્ત વિડીયો છે. અને અમે તમને સેટરડે સન્ડે બી એક બહુ મસ્ત સ્પેશિયલ વિડીયો બનાવીશું તમારા માટે, તો પ્લીઝ એ બી જોજો. અમે સેટરડે સન્ડે એ વિડીયો અપલોડ કરશું. તો હવે આપણે જમી લઈએ, બરોબર? અને આ સાથે આપણો વિડીયો અહીંયા પૂરો કરીએ. તો તમને જો અમારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.